હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું હાલ છું મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અત્યારે વાગી રહ્યા છે 9:45 અને આજની વારની વાત કરું તો મંગળવાર છે, તારીખ છે 1/7/2025. દોસ્તો, સફેદ ડુંગળીની આજે આવકની વાત કરું ને તો 6000 કટ્ટાની આવક થઈ છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અને લાલ ડુંગળીની આવકની વાત કરું ને તો મિત્રો કહેવાય કે 6200 પ્લસની આવક થઈ છે ગુણીની, બરાબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જવાના છીએ. એની પહેલાં વિડીયોમાં પહેલી વાર છો, ચેનલમાં પહેલી વાર છો તો ખાસ તમને એક રિક્વેસ્ટ છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, કેમ કે મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ અને વિડીયો તમને આ ચેનલ ઉપર મળે છે, તો ખાસ સબસ્ક્રાઈબ કરીને રાખજો. ચાલો, આજના શું બજાર ભાવ છે શું નહીં આપણે લાઈવ જોવા જશું. અને લાલ અને સફેદ ડુંગળીની આપણા કહેવાય કે વિડીયો ડેઇલી આવે છે, તો ચેનલમાં જોડાવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. આજના શું બજાર ભાવ છે વિડીયોને એન્ડ સુધી જોજો, તમને બધી ખબર પડી જશે.
231, 231, 31 રૂપિયા, 232, 232 બોલ ભાઈ, 232 બોલ ભાઈ, 232, 33, 33 રૂપિયા, 233, 34, 34 રૂપિયા, 234, એક ભાઈ, 234, 34, 234 બોલ ભાઈ, 200 એના નથી, 34 નહીં, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235, 235 ને છે ભાઈ કોઈ 235, 235, 235 ને
આપો આપો, હું ના ભાઈ લઈ લે ને પૈસા લઈ લે.
36, 36 રૂપિયા, 236, 236,
નહીં નહીં નહીં, મારું કઈ નહીં. લેપભાઈ, લેપભાઈ માં લેપભાઈ મારે
ત્રણ વાર પ્રેમ.
236 રૂપિયા ભાવ આવ્યો.
એક 140.
140, આ 110 અલગ રાખવી કે શું કરવું?
ઓલી કેટલી છે?
એ 30 30 ઠેલી ઈ છે.
ખંભો તમે મારી દેજો એને.
ઈ તો
શું કરું પેલા?
હાલો એ ભાઈ, કાપે ભાઈ.
હા,
એ ભાઈ, આ બે ઠેકાણે વી જાય ને કઈ ગયા ભાઈ? બે જગ્યાએ વી જાય ને ખાલી કરવા.
હલો,
હાલો.
બસ બઢિયા બઢિયા, બોલીએ બઢિયા.
તમારે નહીં નહીં કેવું છું.
આ કેટલી છે આ ત્રી, આ ત્રી
110 છે ને હારી.
हाँ हाँ, बोलिए बोलिए।
આ પેલા પાછળ લો, હાલો, આ 30 ઠેલી.
આ ત્રી ના કેટલા?
हाँ, ऑप्शन में हो।
180 રૂપિયા, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 180, 81, 82, 83, 84, 85, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 99, 200, 1, 2, 3, 4, 4, 5, 6, 7, 8, 9, 9 રૂપિયા, 209 રૂપિયા બોલ ભાઈ, બસ ભાઈ, 209, 209 ને ત્રણ વાર.
એ આવે એ હરાજીમ છે, થાય ત્યાં જવું એક 209 રૂપિયાના. હલો, 110 ઠેલી. 251 થી કરો.
51 રૂપિયા, 56 રૂપિયા, 1 રૂપિયા વધી 57, 57 રૂપિયા, 257.
56 56. 57 પૂરું પૂરું પૂરું.
તમારે ભાઈ 257, 257, 58, 58 રૂપિયા, 258, 258 ને 258 ત્રણ વાર.
હાલે ભાઈ લાલ સાહેબ. લેની ઓગણેર કઈ શું ભેગું કરી નાખની. 258 રૂપિયા.
258 રૂપિયા ભાવ આવે મિત્રો, જોઈ શકો છો.
નહીં, એ પેલા કીર્તિ પેલા પુંજા મુંજા
20 22 આવે ખાતા ઢોલે બે ગોલ્ટી.
ચારે ચાર 44 થેલી ચાલો ભાઈ.
44માં બધું આવી ગયું.
આપે આપે વાહે.
આ બધું ચારે ચાર વખત 44માં આવી જા.
હાલો ભાઈ, 44માં બધું.
હું
44માં તો આ ચાર વખત છે, જોઈ લો.
20 22 આવે ખાતા ઢોલે.
આ મી થેલી આલી છે.
હા ભાઈ, કલાક દોઢ કલાક પછી ફોન કરો ને હરાજી.
કેટલા મૂકું ભાઈ અબ્બાસભાઈ? 25 મૂકી દો. સુરાભાઈ દેખો, 25 મૂકું, 25 રૂપિયા.
હા, ચાર વકલ છે ને?
હા, 26, 27, 28, 29,
હા, સારે સાર.
20 22 આવે છે, સાત આઠ ઓલી છે, સાત આઠ ઓલી છે.
31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 60, 61, 62, 62, 63, 64, 65, 66, 70, 71, 72, 72 રૂપિયા 172, 72
સારું છે સુરાભાઈ, આ તો નફામાં
સારું છે સુરાભાઈ, ટોપ છે.
રૂપિયા 172 બોલું, 172, 172, 72 રૂપિયા 172 બોલું સુરાભાઈ, 172,
આ તો એક ઓલી બતાવો, એ પણ જાય છે, સાત આઠ છે.
73 કરે કા
સારું છે,
73, 74, 75, 76, 77, 78, 79, 80, 80 રૂપિયા,
75, 77,
સારું છે.
81, 82, 83, 84, 84 રૂપિયા, 85,
સારું છે પણ
86, 88,
86, 87, 88, 89, 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 190, હે 91, 191, 92, 92, 93, 93 રૂપિયા, 193, 94, 95, 96, 97, 98, 99, 99 રૂપિયા,
91, 93, 95.
સારું છે.
199, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 205 ને
આપી દે.
બોલે છે.
205 ને ત્રણ વાર યાર.
205 રૂપિયા ભાવ આવ્યો.
હાલો, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 181, 82, 83, 84, 86, 89, 90, 91, 92,
સારું છે ભાઈ.
વાળા તમે એમ ભાવ
93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 210, મુનાભાઈ 210, 10 રૂપિયા 210.
આને હરખી તો તોય તે આમ ઓલે છે ચેન ખોલી હોય એમ કર્યું તે હરખી તો ખોલ.
હરખું બોલો ભાઈ,
એમ નહીં, આમાં ભાઈ આમ કઈ ખરખું ખોલતો
એ ભાઈ, તમારે
10 રૂપિયા મુનાભાઈ, 10,
તો જોવે. સાચી વાત છે સુરાભાઈ.
હું જોઈને લેવું?
11 કઈ
11, 11 રૂપિયા,
પેન્ટ ખોલી
એમને કઈક જોવે
12 સુરાભાઈ, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 22 ચાલી, 17 રૂપિયા, 217, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 235,
કેટલી થેલી છે? 18 18. પેન્ટ ખોલાવ્યું તો કાંક તો આવા. કા કેમ લાગે?
બોલાવી હતી કે
હે ભાઈ, કેમ કરો?
35 રૂપિયા, 236 ભાઈ, 236 ને 37, 38, 39, 40, 41, 42, 242 ને ત્રણ વાર.
36 કરો. 38. 40 કરી. 42. હાલો ભાઈ, એકવી થેલી.
242 રૂપિયા ભાવ આવ્યો.
125 મૂકી દઉં, 25 ભાઈ, 25 રૂપિયા, 125, 25 રૂપિયા, 125 ભાઈ, બસ ભાઈ, 25, 1, 125, 26, 27, 28, 29, 31,
હાલો, એકવી થેલી ભાઈ, એકવી થેલી છે, એકવી.
હાલા બસ
32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 50, 51, 52, 56, 58, 60, 60 રૂપિયા, 160 ને યાર, 160.
એક તો આપ્યું મને. એ બસ, એક તો આપ્યું કે મને.
હાલો ભાઈ, હાથ કે લે હાલો. એમાં લેવું હોય બાપ ભાઈ.
160 રૂપિયા આવ્યા ગાઈસ, 160.
હાલો ભાઈ, હાથ કે લે હાલો.
150, 50 રૂપિયા, 51, 52, 56, 58, 60, 70, 71, 72, 72 રૂપિયા, 172 ભાઈ અબ્બાસભાઈ, 72, 72 રૂપિયા, 72 બોલો ભાઈ, 172, 73, 74, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 88, 89, 90, 91, 7 તેલે હે 92, 93, 94, 95, 96, 97, 97 રૂપિયા, 197, 97 ને બોલો ભાઈ,
હાલો ભાઈ, હાલો. ઉભા રહી, ઉભા રહી. કેટલી છે? હાથ થેલી ખાલી છે. હાલો ભાઈ, હાલો.
98 200
98, 99, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 201 ને યાર
આપે તેરી ભાઈ.
201 રૂપિયા ભાવ આવ્યો, 201.
222, 22, 23, 24, 26, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53 રૂપિયા, 54, 54 રૂપિયા, 254, 54 રૂપિયા, 254, 1
બસ. હજી ઘણા બાકી છે તો.
55.
55, 56, 56, 57, 58, 57 રૂપિયા, 257, 57 રૂપિયા, 257, 57, 58, 258 રૂપિયા, 258 ને ત્રણ વાર જય ભવાની, 258.
આ બધા 57 છે, 57 ને પૂરું.
258 રૂપિયા ભાવ આવ્યો.
લેખો ને 251. કેમ એક
251 રૂપિયા, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 251, 251, એક વાર 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 252, 53,
નહીં નહીં, કાંઈ નહીં તો 53 કર ભાઈ.
55.
55, 255, 55 રૂપિયા ભાઈ, 255, 255, એક વાર
ટોપ માલ છે, કોરો માલ છે.
કેટલા છે?
56, 256, 57, 57 રૂપિયા, 257, 57 ને ત્રણ વાર પૂજા, 257.
57 કરી
257.
હાલો, એ બંધ ખુલ્લા કરી નાખો સુરાભાઈ.
સુરાભાઈને પૂછ લે. નહીં નહીં,
નગર 51 મૂકી દે.
51 પાકા, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51 ભાઈ રવિભાઈ, 51, 52 મુનાભાઈ, 53, 55, 55 રૂપિયા, 56, 56 રૂપિયા, 256, 56 રૂપિયા, એક વાર 57, 57 રૂપિયા, 257, 57 રૂપિયા, 258, 58, 258, 58 રૂપિયા, 258, બોલો ભાઈ, 258, 59, 60, 61, 162, 62 રૂપિયા, 262, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા, 267, 67 રૂપિયા,
ખોટું બેદા લેવા હજી ઘણા બાકી. કેમ? આ 57 સુધી છે. 56. હે છે કેમ? હવે ગયું, હવે ગયું.
આ રિંગ જ પકડે.
267, 67 રૂપિયા, 267 ને ત્રણ વાર.
267 રૂપિયા ભાવ આવ્યો. 267.
100 રૂપિયા ભાઈ સુરાભાઈ કહેવાય કે 100 રૂપિયા, 100. હાલો, 1, 2, 3, 4, 6, 8, 10, 12, 18, 19, 20, 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા બોલ ભાઈ, કોને 121, 121 ને 22, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા. ખાલી આની છે ભાઈ, આને એકની છે 128, 28 રૂપિયા, 12, 28, હા, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 75, 70, 48, 50, 51, 52, 53, 58, 60, 61, 62, 70 રૂપિયા, 170 ને ત્રણ વાર પૂજા.
કોના કેટલી ઠેલી છે? 128 જા તો 30 કર.
170 રૂપિયા ભાવ આવ્યો ભાઈ.
આ 63 ઠેલા કેટલા મૂકો? 200 ને 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા,
22 મૂકી દે.
હાલો ભાઈ, સુપર છે.
222 છે ભાઈ, 222, 22 રૂપિયા, 23, 31, 1, 32, 35, આવડી ગયો, 235, 35 રૂપિયા, 235, 35 રૂપિયા, 36, 36, 38, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 50 રૂપિયા, 251, 52, 52 રૂપિયા, 252, 52 રૂપિયા, 53, 54, 54 રૂપિયા, 254, 55, 200, 200,
31, 32, 35. અમે બોલ દે સીધું આવે તું ધ્યાન રાખ. રેલગાડી કરી માલ. 36 કરી. 37 કરી. 52, 54. હા તો 55 છે. તું 55 નથી છો? કેટલી છે?
63.
255, 255, કીર્તિ ફૂડ.
આવી જ આવી.
255 રૂપિયા ભાવ આવ્યા ભાઈ મિત્રો, 255.
31, 48, 48, 49, હા, 49, 49 રૂપિયા, 249, 50 રૂપિયા, 49, 1 50, 51, 51 રૂપિયા, 251, 52, 52, 252, 52 ને 52, 252, 53, 53 રૂપિયા, 253, 53 રૂપિયા, 254, 55, 55, 255,
35 મૂકી દે અને 41 મૂકી દે અને 49 કરી. એ 55 નથી છે, એનું કામ નથી. 55 થી એટલું સસ્તું આવે ને એટલું સસ્તું છે. 51.
તો નાખી દેજે.
56, ત્રણ વાર.
256 રૂપિયા ભાવ.
કોનામાં છે? કેટલી? હાલો ભાઈ, આના કેટલા મૂકું ભાઈ? 200 મૂકી દો. 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200. મેં ભાઈ બોલો, 200 રૂપિયા, 200 રૂપિયા, 200 આના. હા.